Surat Ichchhapor police station વિસ્તારમાં તાજેતરમાં થયેલી ભારે ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. બે દિવસ પહેલા સવારે લગભગ ત્રણ પોઈન્ટ ત્રેવીસ વાગે ઈચ્છાપોર બસ સ્ટોપ નંબર ત્રણ નજીક આવેલ બળિયાદેવ મંદિર સામે અનુષ્કા એન્ડ શાલિની રોડ લાઇન્સના ગેરેજ બહાર પાર્ક કરેલ અલગ અલગ ડમ્પરો, ટ્રકો અને ટ્રેલરની કુલ સાત બેટરીઓ મળી કુલ રૂપિયા બેતાળીસ હજારની ચોરી કરવામાં આવી હતી.
આ બનાવ અંગે ઈચ્છાપોર POLICE સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. POLICE કમિશનર, અધિક POLICE કમિશનર સેક્ટર બે, નાયબ POLICE કમિશનર સૂચના અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઈચ્છાપોરના પીઆઈ એસી ગોહિલના નિર્દેશનમાં સ્પેશિયલ સર્વેલન્સ ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. POLICE ઇન્સ્પેક્ટરના આદેશ બાદ POLICE ટીમે વિવિધ સ્થળોના સીસીટીવી ફૂટેજના આધારે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના સહારે શરીફ ઇકબાલ શેખની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી ચોરીમાં ઉપયોગમાં લેવાયેલ ઓટો રિક્ષા અને પાંચ બેટરીઓ મળી કુલ રૂપિયા પંચોતેર હજારના મુદ્દામાલ સાથે કબજે લેવામાં આવ્યો છે.